હાલો.
હા, શું ફોન કર્યો હતો?
કઈ નહીં, શું ઓલા જયેશભાઈ લફે?
જયેશભાઈ લપ એવી છે, 5000 રૂપિયા લીધા, એક કલાક નથી થઈ, દારૂના આરોપીને છોડી દીધો.
હા,
5,500 રૂપિયા એને લીધા ને 1500 રૂપિયા છગનભાઈએ લીધા.
બરોબર.
હા,
તે ઈ લીધા હોય, શું થઈ ગયું એમાંથી?
એટલે શું થઈ ગયું એટલે શું લેવા? એટલે એવો ક્યાંય નિયમ છે નહીં, કાંઈ કાયદો નથી.
એમ આ એમ નહીં, પણ તારા તો નથી લીધા ને?
મારા નો લીધા હોય કાંઈ નહીં, હું
ઇન્ડિયો હે ને, એ તો ઇન્ડિયો થોડો કાંઈ નો હે કોઈ.
અરે પણ ગમે એના લીધા હોય લેવા ચૂલે જાય.
હા
હું Human Right Council of India Surendranagar district president છું. આવું કોઈ કરતા હોય ને એની ઉપર અમારી સંસ્થા કામ કરે.
હા. હમ
એટલે હું તો મારી પાસે ગમે તે ફરિયાદી આવે ને એને મારે તો એને આશરો આપવાનો હોય.
હમ. હા, પણ એમ તો આખો જિલ્લો લે હે, નથી લેતો?
હા, તો પછી જે એટલે મારી પાસે જે જેની ફરિયાદ આવશે ને એની વિરુદ્ધ હું જઈશ.
તને ખબર હે. હમ. બરોબર. તો આમાં શું કરવાનું?
આમાં કાંઈ નથી કરવાનું, જ્યાં લગી ગુનો નહીં દાખલ થાય ત્યાં લગી એને બેવવાનું છે.
કોના ઉપર ગુનો દાખલ નહીં થાય?
એ જયેશ પટેલ ઉપર.
બરોબર, ગુનો દાખલ કરવાનો એમ ને?
હા
તો કરાય નાખ, વાંધો નહીં.
હા.
હા.
હાલો.
હલો,
હા, બોલો.
જય ભીમ.
જય ભીમ.
હવે હું 15 દિવસથી અહીંયા ઉપવાસ ઉપર બેઠો છું.
હા, કોણ બોલો?
નીરવભાઈ બોલું થાનથી. મેસેજ કર્યો હતો ને મેં.
હમ. હા, બોલો.
હવે આપણે એક એટ્રોસિટીની ફરિયાદ આપી છે ભરવાડ વિરુદ્ધ.
હમ.
આજ દિન સુધી ગુનો દાખલ કરેલ નથી
શેની ફરિયાદ છે?
એટ્રોસિટીની.
આપણે શું એટ્રોસિટી થઈ એ?
હા
એટ્રોસિટી નો મતલબ થાય અત્યાચાર. શું અત્યાચાર થયો?
હા, એટલે અત્યાચારમાં તો એવું છે કે એને આપણે જાતિ અપમાનિત કર્યા હતા ભરવાડે.
હા, ક્યાં કર્યા હતા? કેવી રીતે કર્યા હતા?
થાનગઢ police સ્ટેશનમાં એવું થયું હતું, બે police વાળાએ લાંચ લીધી હતી, એમાં એક ભરવાડ હતો, બરોબર.
હા,
પછી આપણે એનો વિરોધ કર્યો, હવે આવી રીતે શીના પૈસા લ્યો છો એમ. પછી એને ઓલા એનો ભરવાડ હશે ને બહાર, એને ફોન કર્યો હોય છે તો જ એને ખબર પડી હોય ને કે આ મેટર થઈ police સ્ટેશનમાં.
બરોબર. હા
તો ઓલો મને કહે છે લીધા તમારા ભાઈ બંધ ના, તો મને કે લીધા જ લીધા, એ આપણી પાસે કોલ રેકોર્ડિંગ છે. મને કે લીધા તો લીધા, તારે શું કે? એટલે તારા તો નથી લીધા, મેં ગમે એના શું લેવા લેવા છો, મેં એવો કાયદો નિયમ છે મેં તું કે એવી રીતે મેં વાત કરી.
હા.
મને કે એમ તો આખો જિલ્લો લઈ છે, મેં આખો જિલ્લો જે લેતો એ મારે જ જોવાની. એવી રીતે બધી વાત કરી એની હારે.
હમ
તો પછી પાછો અમે અહીંયા પીએન રજૂઆત કરતા હતા, અહીંયા બેઠા હતા, પાછો મને બહાર ફોન કરી કે બહાર આવી તો કે police સ્ટેશન બહાર, મેં નથી આવું લે. મેં ના પડી, મેં નથી આવું. તો પાછો એ રેકોર્ડિંગ છે બહાર બોલાવી.
હમ.
પછી પાછો અંદર આવ્યો અને મને કે હું ઓલા જેની પાસે પૈસા લીધા બાકડે બેઠા હતા, એને કે કીધું નહીં કે ઢેઢા અમાર ભરવાડ છે એ ખબર નથી પડતી છગનભાઈ ભાઈ કે કે મજા નહીં આવી બે ઉપર કઈ કર્યું છે.
હા.
આ મુજબની અમે ફરિયાદ આપી લેખિતમાં બધી, બરોબર? તો હું બનાવ લેખિતમાં આપું તો એવું તો લખું તે કે આ લાંચ લીધી હતી તમે આની રજૂઆત કરવા ગયા એટલે એને અમારે ભેગું આ કર્યું, એવું તો લખું ને ફરિયાદમાં.
હા, એ તો લખવું તો પડે ને આ બનાવ.
બનાવ બરોબર, બનાવ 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 બનવાનું કારણ તો આવે ને. તો આવડા police વાળા એમ કે બનાવ બનવાનું કારણ એ ન આવે, તમે હું આ રેકોર્ડિંગ કોર્ટમાં રજૂ રાખું તો એ માન્ય કેમ રહી?
હા
બરોબર? મેં પેલો જ શબ્દ એ બોલે, શું બોલે આ લપ છે, લીધા તો તારે શું, ગામ આખું લે છે ને જિલ્લો લે છે ને એવું બધું વગેરે બોલે, તો એ બધું ક્યાંથી આવ્યું? આખું એને એ કઈ ગાંડો થઈ ગયો, મને અહીં જાતિ અપમાનિત કર્યો. એમ ચા 18/3 નો બનાવ છે, 18/3 થી હું દોડું છું કાગળિયામાં, આપણે police કમ્પ્લેન ઓથોરિટીમાં આપણે ફરિયાદ લખાવી, ક્યાં આપણે ન મળ્યું.
હા હા
આપણે થાનગઢ બુધવિહાર ખાતે ઉપવાસ ઉપર ઉતર્યા, પ્રતિક ઉપવાસ કર્યા 20 થી 29/7 સુધી, પછી તોય ન્યાય ન મળ્યો.
હા
30/7 થી આજ દિન લગી હજી હું આમરણ ઉપવાસ છું, તોય ગુનો રજીસ્ટર નથી કરતી police. એમ કે છે કે હવે તમે ખાલી નીલ ઉપર ફરિયાદ આપી દો, તમે ફરિયાદ લે. મારા એક ને એક બે રેકોર્ડ બનાવું, પેલા હું તમને લેખિતમાં ફરિયાદ આપું છું, એમાં આખી વિગત લખી છે, અને હું ફરીથી મારે નવી એફઆઈઆર આપવાની, અને હું કોઈની ઉપર ખોટી શું લેવા કરું?
હા
માત્ર તો માત્ર તમારો તો હેતુ એ જ છે ને બે police કર્મચારી બચાવવા, એ રીતનું છે બધું.
હા. હમ. એસપી ને મળ્યા તો તમે રૂબરૂ?
એસપી ને બધાને મળ્યા આપણે, પણ એને કાંઈ છે ને એ હિંમત છે ઓલે પછી એનો એક police કર્મચારી છે ને, એનો મને 28 તારીખે ફોન આવ્યો મને કે તું ભાઈ થોડુંક let go કર, હું તને મુદ્દા શીખડાવું, આવી રીતના લખાઈ નાખ, આમ લખાઈ નાખ.
હમ
મેં એવી રીતના કેમ તમે મને શીખડાવો બધું, ફરિયાદી હું છું અને મેં નો ગુનો બનતો હોય તમે સર ચાર્જશીટ નો કરતા, તમે સમરી ભરી નાખજો તમારે બે police વિરુદ્ધ, અને સમરી ભરશો તો મારા પાસે પુરાવા છે એ જ લઈને હું લડવાનો છું ને.
હમ હમ હમ.
એ બધી વિગતવાર વાત કરી, તો આજ દિન લગી કઈ નિર્ણય આવ્યો નથી.
તમે ઓલા ડીવાયએસપી તમારે લીમડી વાળા લાગુ પડે ને,
હા
રબારી સાહેબ,
હા,
એને કોઈને વાત કરી હતી તમે?
એને બધી ખબર, ઈ જ બધા ના પાડે છે લેવાની.
એ ના પાડે, police વિરુદ્ધનું છે ને એટલે ના પાડતા હશે.
હા
તમારી પાસે પુરાવા છે કે આને રિશ્વત લીધી હવે?
હા, બધું પુરાવા છે આપણી પાસે, બધા રેકોર્ડિંગ છે.
તો પછી આને એસીબી માં આપી દો ને.
એસીબી માં એસીબી વાળા તો ઈ તો લઈ લે, આપણી એટ્રોસિટી ની ફરિયાદ થોડા એસીબી વાળા લે, ઓલા આપણે જાતિ અપમાનિત કે.
પણ એ ઓલી પેલા એસીબી તપાસ લઈ લે, ફરિયાદ લઈ લે, એટલે ઓટોમેટિક તમારી પછી આ થાય નહીં ના આધારે.
પણ હું એને એમ કહું છું, તમે મારી આ ખાલી જાતિ વિરુદ્ધની ફરિયાદ લઈ લ્યો ને, એસીબી માં તો ઓલો ભાઈ બન્યો ઈ જાય છે, ભોગ બન્યો ઈ.
હા, પણ એ તમે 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 એના લીધે જ ભોગ બન્યા છો ને, એટલે તમે એક નકલ છે ને એસીબી માં જવા દો કે ભાઈ આ લોકો રિશ્વત ખાધી છે એ બાબતે મને ધમકી આપી હતી, મને અપમાનિત કર્યો તો એની ફરિયાદ લેતા નથી, ઓલી લોકો લેતા નથી.
હા હા,
એટલે ઓલા એસીબી વાળા એમાં તપાસ કરશે ને, એટલે એ ફરિયાદ દાખલ થાય એટલે તમારી પાસે.
હું શું કઉ છું, તો police ને આ મુજબનો ગુનો રજીસ્ટર કરવો પડે કે ન કરવો પડે?
હા, કરવો પડે, પણ police વિરુદ્ધની ફરિયાદ હોય ને એટલે થોડીક વાર લાગે. તમારી પાસે ઠોસ સબૂત શું છે અત્યારે?
હા, સમજ્યા?
પુરાવા શું છે તમારી પાસે અત્યારે?
પુરાવા બધા રેકોર્ડિંગ છે. એને આપણે જયારે એને આપણે
તમને ધમકી દીધી, અપમાનિત કર્યા એનું,
એનું નહીં, એનું તો ન હોય નહીં, તો રૂબરૂ આવ્યો તો ફોન કર્યા હોય એ તો બધું હોય.
તો એનું આપણે ફરિયાદ થાય તો એની જ કરવી છે ને તમારે, તો એનો પુરાવો ક્યાં?
હા, એમ તો એમ નહીં, એફઆઈઆર લેવામાં શું એને પુરાવાની જરૂર પડે?
એ જરૂર ન પડે, પણ અત્યારે પછી બધા આગળ જતા એને એ લોકોને પોલીસને તકલીફ એ હોય કે કોર્ટમાં જયારે તમારો કેસ આવે ને એટલે પોલીસને જજને જવાબ દેવો પડે કે ભાઈ તમે આની ફરિયાદ લીધી તો કઈ તમે પેલા વિગતવાર કોઈ તપાસ કરી હતી, આની પાસે કોઈ પુરાવા નથી, કાંઈ નથી, એટલે એની શું પુરાવા?
પણ આ એમ નહીં, આ મોટો પુરાવો નથી. એ મને એમ કે છે લીધા કે લીધા તારે શું, બરોબર? ભાઈ પાછો એ મને બીજો ફોન કરે છે, બરોબર?
પણ એ તમે કહો છો ને એમાં એટ્રોસિટી ક્યાં ધમકી તમને આપીશ?
પણ એ તો ફોનમાં તો કોઈ ન બોલે હોય ને ફોનમાં તો.
તો પણ તમે ખોટી જગ્યાએ ધરણામાં બેઠા છો.
હા હા
ધરણામાં તમારે એસપી કચેરી બેહવું પડે કે police સ્ટેશન બેહવું પડે?
હા
ત્યાં તમે અહીંયા police ફરિયાદ દાખલ કરવા ત્યાં બોધ વિહાર થોડી આવશે.
હા
તમારી ફરિયાદ કોણ નથી લેતા?
હા હા, police.
કયું police station? થાન police station જ લેતા ને, તો થાન police સ્ટેશને ધરણા કરો કા તમે એસપી કચેરી કરો.
હા હા
અહીંયા તમે બે વર્ષ સુધી બેઠા રહ્યો તો એને શું ફેર પડે? તમે તમારા ઘેરે બેઠા છો ને, એને હું કઈ વાંધો છે, તકલીફ છે કઈ?
હા હા,
હા, એટલે આમરત ઉપવાસ છો કે પ્રતિક ઉપવાસ છે?
આમરણ આમરણ આમરણ.
આમરતમાં ખબર પડે પાણી અન્ન જળ બધું મૂકી દેવાનું હોય, એને આમરત ઉપવાસ કહેવાય.
હા,
તમે કયા કરો છો?
બરોબર.
તમે આ અન્ન જળ મૂકી દીધા
ના, પાણી તો પીવું છું.
તો એને આમરત ન કહેવાય.
બરોબર. હા, તો એ મૂકી દઈશું, એમાં શું હતું?
અરે મૂકી દેવાની વાત નથી, આ તો હું તમને સમજાવું છું.
હા, એ તો બરોબર.
કોઈ પણ ફરિયાદ તમારી પહેલા છે ને રજૂઆત કરવાની હોય police સ્ટેશનમાં, બરોબર? police સ્ટેશનમાં ફરિયાદ ન સાંભળે તમારે ડીવાયએસપી મળો, પછી એસપી ને મળો, રેન્જ આઈજીને આગળ લેખિતમાં રજૂઆત કરો. તમે કલેક્ટરને કહી શકો છો, કલેક્ટર જિલ્લા વડા છે કે ભાઈ મારી આવી બાબતે ફરિયાદ લેતા નથી, પણ તમારી ફરિયાદ સાચી હોવી જોઈએ.
હા હા હા
આપણે દરેક સમાજમાં અણિયું કાઢવા વાળા જાજા હોય છે, તકલીફ આ પડે છે, પછી એકના લીધે બધાને તકલીફ પડે છે.
હા, બરોબર.
એટલે કાંઈ વાંધો નહીં, તમે જે કાંઈ સાચી મેટર તમારી હોય, જે કાંઈ હોય જરૂર પડે તમે રેન્જ આઈજીને રાજકોટની વાત કરો, રેન્જ તમારે રાજકોટ લાગુ પડે.
હા
રેન્જ આઈજી યાદવ સાહેબ છે. અને ધરણાનું તમે એસપી કચેરી ચાલુ કરો એટલે તમારે થોડોક એમાં સરળ રહેશે તાત્કાલિક.
હા. અરે કાંઈ નહીં, તો આજ પછી ઉભો થઈને અહીંથી ઉભો થઈને police સ્ટેશન બેસી જાવ. કાંઈ નહીં, બેઠો છું, તું ફરિયાદ નહીં લેતો. બે કરો.
ફરિયાદ એને કે મારી ફરિયાદ સાચી છે, હું સાચો છું, બરોબર, મારો ફરિયાદ સાચી હોય તો તમે ફરિયાદ કેમ નથી લેતા? લેખિતમાં આપો.
હા
ફરિયાદ ન લેવાનું કારણ, મને ફરિયાદમાં ન્યાય નહીં મળે ત્યાં સુધી હું અહીંથી હલવાનું નથી, સામે બેસી જાઓ police સ્ટેશનની સામે, બરાબર? અને મને આ તમે રેકોર્ડિંગ જે કાંઈ પુરાવા છે મને મોકલો, અરજી તમારી મોકલો.
હા હા, વાંધો.